તો મિત્રો, આજે dadi એક સરસ મજાની varta કહેવાના છે, તો ધ્યાનથી સાંભળજો અને વાર્તાની મજા લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. કેમાં?
એક ગામમાં એક બ્રાહ્મણ હતો. બ્રાહ્મણ હતો ને એના બૈરું હતું, એક છોડી હતી. છોડી ખાસી હેડવા જશે, ખાવા જશે, રમવા જશે, બધું કરતી હતી. અને મા મરી ગઈ. મા મરી ગઈ એટલે પેલા બ્રાહ્મણને નવી કરી. નવી કરી, પેલી છોડી તો મોટી થઈ ખાસી. નવીન છોડી આવી. એ છોડી આવી કોણી? પેલી છોડીને તો લોકોના ઢોર ચારવા મોકલી. પેલી છોડી તો ખાસી મોટી થઈ કે એક લોકોનો ઢોર, કડબીઓનો ઢોર ચારવા મોકલે કે જા ઢોર ચારવા. ઢોર ચારવા જાય તો રોજ ઢોર ચારવા જાય છોડી તો, પણ ખાવા બાવા એ રે ના હાલે. આ તો છોડીને બહુ દુઃખ પાડે. એમ કરતાં કરતાં એક વખત તો એવો સમય હતો ને, છોડી ઢોર ચારવા જઈ બેઠી હતી અને એક મદારી નીકળ્યો, હાચો હાપ લઈને આવતો હતો અને એને સંડાસ જવાનું થયું. એટલે પેલી છોડીના પાસે પેલી એને જોડી મેલી કે હું ઢોર રાખજે હો, હું આવું છું. એટલે પેલી બુનને કીધું સારું. પેલો જોક એક પેલી બહેને ઉઘેડીને જોયું તો પેલો નાગ બોલ્યો કે બેન, મને હંતાડે, હું હાચો હાપ છું કે, અને મને લઈ જાય અને મને મારી નાખશે, મને જો તો પેલું કરશે કે, એટલે તે મને હંતાડ કે તો હંતાડું? કે તારા માથા પર વેટી કાઢ મને અને ઉપર લુગડું ઓઢી દે અને મારા ભરોભારી એક ઈંટ મેકી દે મોય. પેલી સોળી તો હા, એ જેમ નાગ કીધું એ પેલી સોળી કર્યું. એ પેલો મદારી તો આવ્યો 2 કલાકે, એટલે લઈ જોડી અને હેડ્યો, જો જતો રહ્યો. જતો રહ્યો, ખાસો ગોમમાં પહેવા થયો. એટલે પેલી સોડીએ પેલો હાફને કાઢ્યો બહાર કે મહારાજ, હવે હેઠા ઉતરો. ઉતર્યા એટલે છોડીને કીધું કે જો હું હાચો હાપ છું કે બોલ તને એને ચાર હોટીઓ આલી, ચાર હોટીઓ આલી. એક હોટી તું રોપે એટલે ઝાડ થઈ જા, રૂપાળો સોયલો થઈ જા. બીજી રોપે એક તળાવ થઈ જા. ત્રીજી રોપે એક તારું ખાવાનું પીવાનું બધું થઈ જા.
અને ચોથી રોપે એ કે તારો લુગડો લત્તો બધું થઈ જાય, પણ તને દુઃખ પડે તો મને સંભાળજે, હું તરત આવે કે. કે સારું. અને તો વચન આલ્યું સાપ કે મારું વચન છે કે હું હાથો હાપશું કે, એટલે કે તું મને સંભાળે ને તરત હું આવે કે. કે હારું. પેલી સોડી તો એમ કરતાં કરતાં દાડા ખાસા વીતી ગયા. કે પેલી નવી કહેશે કે મેં આ છોડીને તો ખાવા ચાલતી રહે અને હું ખાઈ શકે. પેલી કોણે કીધું, કોની છોડી હતી એને ખાસી મોટી થઈ હતી, તે એને મોકલી હંગાતી કે જા શું કરે ખાય છે એ કે. આ છોડી તો ત્યાં જઈને બધું રોપી કાઢ્યું હતું, એ નહીં તલાવ કર્યો, સોયલો કર્યો, ઝાડ કર્યું, ખાવાનું કર્યું, લુગડો કર્યો, બધું કર્યું. પેલી છોકરી જોઈ રહી, જોઈ રહી એટલે પેલી હોટીઓ તેમ થયો એટલે આ ઘેર ગયો. ઘેર ગયો એટલે પેલી સોળી હોટીઓ એક માટ હતો તે માટનો ખૂણો હતો અને ખૂણામાં ઊભી કરે, કોઈ ભાડે ના એવી એ કને ઊભી કરે. પણ પેલી છોકરી તો હંગાતી હતી એટલે એને તો ભાડી કે સારું. પેલી ઘેર જી, ઘેર જઈ પછી પેલી એની માએ પૂછ્યું કે હું શું ખાય હ કે? અરે કે એના પાસે બે હોટીઓ હું કે એક હોટી રોપ હતો ઝાડ થાય હ, એક રોપ હતો તલાવ થાય હ, એક રોપ હતો ખાવાનું થાય હ, અને એક રોપ હતો લુગડો લતો બધું થાય હ કે દાગીના બાગીના બધું એ કે તમથી જોઈ હોટીઓ કે ઓવ કે ચોકણ કરી કે માઢા મૂઢ કે ઊભી કરી કે કોઈ ના દેખાય એવી કે સોના મને લઈ આવી કે. આ તો પેલી તો સોના મને જઈને લઈ આવી, પેલી કોણી તો લઈ આવીને લગાડી મેલી, લગાડી મેલી. પેલી સોડી જઈ એટલે દોર તો છોડ્યો પણ પેલી હોટીઓ નહીં. સોડી તો જઈને બીજી દાગ બાપજીનું સ્મરણ કર્યું કે આવું થયું છે મારે. એટલે સ્મરણ કર્યું એટલે દાગ બાપજી આવી ગયા, આવી ગયા કે અને ચાર હોટીઓ પાછી ફેર આલી છોડી દો. પેલી સોડી તો હતું એવું ને એવું બધું કરી દેશે અને ખાય છે, પીવે છે, બધા કરે છે. તો પછી એક રાજા ઘોડી લઈને ફરવા નીકળ્યો છે. તે એકણ આવ્યો, પેલો સોયલો ભાડ્યો ને પેલું પાણી ભાડ્યું કે એક સોયલો પેલા ઘોડાને પાયું, એને પીધું. પછી સોયલો હતો તે હેમ જેવું તે સોયલો ઊંઘી ગયો. એ છોડીને કોઈ પૂછ્યું નહીં, ઊંઘી ગયો. એટલે પેલી છોડીને તો ટેમ થયો કે એ તો જતી જ રાખ. પેલો તો જબર ઊંઘી ગયો. પેલો રાજાનો કુંવર તો એના ઊંઝો હોય ને પેલી છોડી તો રોટીઓ બોટીઓ કાઢી નાખી અને લઈને ઘેર જતી રહી. ઘેર જઈ એટલે આ તો પેલાને તડકો લાગ્યો એટલે ઉઠ્યો કે સારું હોય કે આવું બધું હતું શું જુ કે એ ચેડી ચેડી જો કે પેલી છોડી કે ઢોર સારા છે, એનું ઘર ચો છે બતાવશો? ગોમમાં જો એટલે તારા જેવો ભાઈ હશે તે કે હેડ બહુ બતાવું. બતાવ્યું આ જેવું ઘર કે એનું. સારું કે ભાઈ તમારે છોડીના લગ્ન કરશો મારા હંગાથી? એ કે હું રાજા છું, અમુક ગોમનો, તે કે મારા હંગાથી લગ્ન કરો તો સારું કે તમારી છોડી સુખી થા. એ કે સારું કરીશું કે એના હંગાથી લગ્ન કર્યો. લગ્ન કર્યો કે છોડી તો પછી હંગાથી જ જાય કે છોડી તો પેલી હોટીઓ બોટીઓ બધું લઈ જઈ ચોકણ. તો લઈ જઈને ચોકણીઓ એ વાડીઓ એક રોપ્યું એટલે વાડી થઈ ગઈ, એક રોપ્યું એટલે ઝાડ થઈ ગયો, એક રોપ્યું એટલે ખાવાનું થાય અને એક રોપે એટલે પાણી તલાવ થઈ જાય. એમ કરતાં કરતાં છોડીને લાય લાય કે આ તો મારા મિત્રોના ઘેર જવું, જઈ આવું તો ખરી, આટલી ઘડી જઈ નહીં. છોડીને તો ભણ્યો હતો એટલે છોડી તો જઈ. એટલે પેલી માં કહેશે કે જો આ છોડી હવે આવી હ, હવે તું એમ કર, તું આ છોડીના અંગાત પાણી જઈ જા, તે એને નાશ કુવામાં ધકેલું મેલજે. પોણી કે તું બૂંદ ખેંચ, તું ઘણા દાડે આવીશ, અમે રોજ ખેંચીએ છીએ, તે આજ તું ખેંચ કે એમ કરીને કે નાખજે કુવામાં. કે સારું. પેલી મા બે બૂનો પાણી ભરવા જઈ. પાણી ભરવા જઈ એટલે કૂવામાં કે લે કે બૂન પાણી કાઢ હેડ. એ કે તું કાઢ કે ને. કે ના ના, તું ઘણા દાડે આવી છે તે બૂન તું કાઢ કે. તે પેલી સોળી પાણી કાઢવા જઈ કે એ પેલી સોળી તો મેલ્યું ધકેલું, તે કૂવા પડી. પેલી તો પડતા પડતા નાગ બાપજીને સંભાળી દીધા. એટલે ખાસું ખોગરું પડ્યું, ખોગરું પડ્યું, બહુ ખોગડામાં પેલી સોળી બેસી ગઈ અને નાગ બાપજી પાસે રહ્યા. રાત પડી ના પેલી સોળી પછી હારે મોકલી પેલી કોણીને આ ભોણિયા લઈ. પણ કોઈ એ તો કેવી રીતે વણાવતું હતું તે ભોણિયો તે તો રો રોજ કરે, રો રોજ કરે. પેલા બધો વિચાર કરે કે હારું ચમ રો રો કરે, દૂધ પાય ને એવું કરે ને તો હે તો પેલું ભોણિયું તો નહીં. એમ કરતાં કરતાં રાત પડી. રાત પડી એટલે પેલી સોળી કહેતા નાગ બાપજી ભોણિયો કશું ખાતો નહીં, તો પછી આપણે એ જવું જ પડશે કે હાર હેઠતા બે જણો જો નાગ બાપજી તો ઉચીલો કંકુનો પડ્યો, પછી સોળીનો પગલો કંકુનો પડ્યો. તો જો એક પેલા ઢોર રાખે ને તે ઢોરોને કે બળદોને પહેલાં કે પાસાર જો રે મારા પાડેલા બળદિયો, પાસાર જો રે મારા પાડેલા બળદિયો, દવાર વાસ રે આ કેલિયો કુંવર. પેલા બધા પાસા રહ્યા. પેલી ભાઈ જઈ ઘરમાં, પેલી ભેંસો બોલી કે પાછી રજો રે મારી પાડેલી જોટડીઓ, પાછી રજો રે મારી પાડેલી જોટડીઓ, દવાર વાસ રે આ કેલિયો કુંવર. એ પેલી ભેંસોય પાછી રહી. પેલી સોળી જઈ. હવે અંધારું તે દીવો તો કરવો કે જબડ કથા જો રે મારા પાડેલા દીવડા, જબડ કથા જો રે મારા પાડેલા દીવડા, દવાર વાસ રે આ કેલિયો કુંવર. એક પેલો દીવો થઈ ગયો, અજવાળું થઈ ગયું. આ તો હવારે સોડી તો ધવરાઈ, છોકરાને હોવાડીને ઊંઘી જો. પછી તો ધવરાયો કે તો ઊંઘી જ જાય કે ઊંઘી જો ગયા. બે જણો નીકળી જો, નીકળી જો. એટલે આ બધો સવારે ઉઠ્યો, ઉઠ્યો તો પેલા કંકુનો પગલો પડેલો, પેલો હાપનો ભરેલો, એ કંકુનો પડેલો. આ કે નવું છે કે આ તો હંતાઈ રહ્યું હ, આજ હંતાઈ રહ્યો કે આપણે કે કોણ આવે છે ને કોણ નહીં, ને આ ભાઈ તાણ કોણ આવી શકે? એ તો આગું લુગડું આગું લુગડું રાખે, કોણી હતી તે એ તો મોઢું તો ઉઘેડ જ નહીં. એમ કરતાં કરતાં પેલી રાત પડી બીજા દાડાની, એ પેલી સોળી પાછી આવી અને આ ના શબ્દ. પછી પેલી બોલી કે પાસાર જો રે મારા પાડેલા બળદિયો, પાસાર જો રે મારા પાડેલા બળદિયો, દવાર વાસ રે આ કેલિયો કુંવર. પછી પેલા બધા તો પાસા રહ્યા. પછી પેલી જોટડીઓને કીધું, પાછી રજો રે મારી પાડેલી જોટડીઓ, પાછી રજો રે મારી પાડેલી જોટડીઓ, દવાર વાસ રે આ કેલિયો કુંવર. પેલા લોકો આગા પાછા થાય, હંતાઈ રહેલા બધા કે આજ તો પકડીએ આપણે એ કોણ સદ કોણ નહીં. પેલી સોડી તો થોડું ભણ્યાને ધવારી અને ધરપાડીને હોવાડી તો ઊંઘી જો. એટલે હેડ્યો હેડ્યો એ કે પેલા હંતાઈ રહેલા બહાર નીકળી અને એને પકડ્યો. હવે તમે કોણ છો અને ચોથી આવ્યો છો?
કે તમે આટલું નહીં પારખતા, ઘરમાં માણસ કેવું છે એ નહીં પારખતા, તો પછી અમને શું પૂછો છો? ચમ કે હું તમારી વહુ શું કે, અને એ છોકરો મારો છે કે. અને તાન કે આ બૈરું આવ્યું એ ચેયું? એ કે મારી બૂન છે. મારી માએ કે મને એ છોડીને પોણી ભરવા હંગાથી મોકલીને મને કૂવામાં ધચેલું મેલ્યું હતું, તે નાગ બાપજીના પ્રતાપે હું કે બેઠી છું અને એ મારી બૂન છે કે. કે સારું. હવાર થયું, હવાર થયું, પેલો તો એક ગધાડું બોલાયું, ગધાડું બોલાયું અને એક પોઠ મેલી હતી, એમાં એક બાજુ રોડો ભર્યો, ઈંટો ભરી અને એક બાજુ પેલી બાઈને ભરી અને ગધાડા ઉપર બેહાડી અને અરે ગધાડા ઉપર પેલી પોઠ નાસી અને મોકલી ના પિયોર. પિયોર મોકલી એટલે એની માં કે જુઓ જુઓ કે તમારી સોડી આટલા દાડોથી જઈ હતી તો એ કશું મોકલ્યું, કશું મોકલ્યું કે, અને મારી સોડી જઈ એવી કે જો આ સાલકું મોકલ્યું. પેલો ઉતારી જાવડી જ મેલ્યું. પેલી સોડી કે હાથવીને છોડજે મા, એ તો હું છું. હા કે કોની પાછી આવી? કે હું પાછી આવી કે. એટલે વાત પૂરી થઈ જઈ. ગોખલા ગોટી મારી વાત મોટી, કબાય ઉભો વાત કહીશું પોર. જય ભગવાન.